નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 20 તારીખ 7મો મહિનો 2024 ને શનિવારના રોજ આજની કપાસ ભારીની આવક વિશે વાત કરીએ તો આપ જોઈ શકો છો ત્રણ લાઇનમાં આવક રહેલી છે અને ભાલની વાત કરીએ તો 6 થી 7 જેવા વાહનો આવેલા છે. હરાજીનું કામકાજ હવે શરૂ થઈ ગયું છે અને થોડુંક અંધારું છે, માફ કરજો. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે તો ચાલો જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ.
આ તો યાદ વળે આવી ગઈ ઉતરવા.
15 1.
હાલા.
સહદેવ 11, 16, 21, 26, 31, 36, 1536 મિલીગ્રામ.
1536 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર એક રેટ કપાસ છે. 1536 રૂપિયા ભાવ થયો.
હાલ હાલો મીરભાઈ, હાલે. હવે હારો માલ છે, વજન વાળો હવે.
21, 26, 31, 36, 1536 મિલીગ્રામ.
1536 રૂપિયા ભાવ થયો. સુપર એક રેટ કપાસ છે, કાંઈ ઘટે નહીં એવો માલો. 1536 રૂપિયા ભાવ થયો.
1391, 14 1, 11, 21, 31, 41, 1441 મિલીગ્રામ.
1441 રૂપિયા ભાવ થયો છે. બિગ રેટ કપાસ છે. 1441 રૂપિયા ભાવ થયો.
એ વહી ગઈ, રામ ભરોસે. હાલો, આમાં એમ દ્યો. હા, એ વહી ગઈ ભેરકન બેઠા 41 લીખો.
1460, 1460 મિલીગ્રામ.
1466 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ બિગ રેટ કપાસ છે. 1466 રૂપિયા ભાવ થયો છે.
1491 મિલીગ્રામ.
1491 રૂપિયા ભાવ થયો છે. સુપર કરતા થોડોક મીડિયમ છે. 1491 રૂપિયા ભાવ થયો છે. 1491 રૂપિયા ભાવ થયો છે. બાવાજી લઈને આવ્યા છે ભાઈ, ખેડૂત છે. 1491 રૂપિયા ભાવ આવ્યો.
15 1 લઈ એમ જેમાં 15 1.
1501 રૂપિયા ભાવ થયો છે. સુપર એક રેટ કપાસ છે. 1501 રૂપિયા ભાવ થયો.
1471 2 73, 81, 86, 91, 96, 15 1, 6 રૂપિયા, 11, 16, 21, 15 21 લઈ આમાં.
1521 રૂપિયા ભાવ થયો છે. એક રેટ કપાસ છે. 1521 રૂપિયા ભાવ થયો છે.
801માં લઈ 91, 96, 15 1, 6 રૂપિયા, 11, 16, 21, 26, 15 ને 26માં લઈ આમાં.
1526 રૂપિયા ભાવ થયો છે. એક રેટ કપાસ છે. 1526 રૂપિયા.
31, 36, 45, 47, 15
કેટલામાં?
1546 લઈ રામામાં.
1546 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસો 1546 રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજે બજાર ભાવ વિશે વાત કરીએ તો બજાર આજે થોડું એવું નરમ જોવા મળેલું છે. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા સોમવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.